મોહન મોરલી વગાડતો તોરે એ તો મન દુઃખ ભાંગતો રે. મરી જાવ, રેવા દો, જાઓ મરો, ગભરામણી કરો હાવ. બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ સે રાધે રાધે. જય માતાજી. પ્રેમજીભાઈ દોરિયા, પ્રેમજીભાઈ દોરિયા, જય માતાજી ભાઈ, જય માતાજી મારા વીરા. લાઈક કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો બધા મિત્રો, કોમેન્ટ કરજો મારા વાલા. જય માતાજી, જય ગુરુદેવ. પ્રેમજીભાઈ દોરિયા, લાઈક કરજો ભાઈ, કોમેન્ટ કરજો મારા વીરા. જય માતાજી, જય ગુરુદેવ.
ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે, ખૂબ ખૂબ આભાર. એ પિન્ટુડા ખાઈ લે, મસ્ત બનાવી જોઈ. જય સોમનાથ બેન. રોહિતભાઈ આવો આવો મારા વીરા, ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા માટે રોહિતભાઈ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભગવાન તમને લાખ આવી હું છે લો. ખૂબ ખૂબ આભાર આશીર્વાદ દેવા માટે સવાર સવારમાં. જય માતાજી, જય માતાજી. નમસ્તે મિત્રો, આ સુંદર સવારમાં આપનું સ્વાગત છે. આશીર્વાદ છે કે આપ સૌના દિવ્ય સુખ અને ઉજ્જવળ. ચાલો સાથે મળીને આજના લાઈવ. મસ્ત સુવિચાર લખેલો છે. સત્રને એક સાત. શુભ સવાર, શુભ સવાર, શુભ સવાર. મસ્ત સુવિચાર લખેલો છે ભાઈ. લાઈક કરજો, કોમેન્ટ કરજો મારા વીરા. હું ઉના ક્યારે આવવાના છો બેન? ઉના ક્યારે આવવાના છો બેન? મારું તો કઈ નક્કી જ ન હોય. છોકરાને વેકેશન પડે પછી જોઈએ. હું એટલી જાતી જ નથી ભાઈ ઉના. એના પપ્પા જાય જઈને આવી લાગે. તમે ક્યાં રહો છો? હું દમણ રહું છું ભાઈ. તમે ક્યાં રહો છો? હું દમણ રહું છું ભાઈ, દમણ, દમણ રહું. જય માતાજી યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય ગુરુદેવ. બધા યુટ્યુબ ફેમિલીને લાઈક કરજો, કોમેન્ટ કરજો બધા. જય માતાજી દોસ્તો, જય માતાજી, જય ગુરુદેવ. લાઈક કરજો બધા, કોમેન્ટ કરજો. જય માતાજી. બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ સે રાધે રાધે, એ બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ રાધે રાધે.
તમે ક્યાં રહો છો? હું દમણ રહું છું ભાઈ. લાઈક કરજો મારા વાલા, કોમેન્ટ કરજો. જય માતાજી, જય ગુરુદેવ. આપણે લાઈવમાં સ્વાગત છે, મોસ્ટ welcome છે. બોલો ફ્રેન્ડ્સ રાધે રાધે, બોલો ફ્રેન્ડ્સ રાધે રાધે. નમસ્તે નમસ્તે, જય માતાજી, જય માતાજી. ઉતાવળા હનુમાન ચાલીસા મંડળ, ઉતાવળા હનુમાન ચાલીસા મંડળ લાઈક કરી આપી દીધી છે બેન. ખૂબ ખૂબ આભાર ભાઈ. પાંચમી લાઈક, ખૂબ ખૂબ આભાર. ઉતાવળા હનુમાન, જય માતાજી મારા વીરા, જય હનુમાન દાદા. મારવાડાની માળો જીવ જોડિયા મન જાવા દેતો ગરસિયો. દર શનિવારે રાત્રે લાઈવ લાઈવ કરું છું. નવ વાગે, નવ સાડા નવ વાગે દર શનિવારે લાઈવ કરો છો એમ ને? સાડા નવ વાગે. કઈ વાંધો નહીં ભાઈ, હું આવીશ તમારી લાઈવમાં. ખૂબ ખૂબ આભાર.
ખાવું તાર મમ્મી.
એ ખાઈ લે.
ખાવું ખાવું આડું ખાવું.
હા બેન, હા ભાઈ, હું દર શનિવારે તમારા લાઈવમાં આવીશ મારા વીરા. તમે મારા શોર્ટ વિડીયોમાં એક બે કોમેન્ટ નાખી દેજો એટલે મને તમારું લાઈવ તરત જડી જાય. નેહાંસી ના આવી જા.
ને મશીનનું પાણી જરાક એમાં લુગડા નાખતી નહીં તારા, હમણાં ધોવાઈ જાય લુગડા. પાણી કાઢવા મેં કીધે. હનુમાન ચાલીસા અને ભજન હોય છે બેન. એવું છે ભાઈ, હનુમાન ચાલીસા ને ભજન હોય છે એમ ને? હા, જય રામા પીર, જય રામા પીર મારા વીરા, જય રામા પીર. ચાલો, આવતા શનિવારે તમારા લાઈવમાં જોડાય. આ શનિવાર આવશે ને તે શનિવારે. બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ સે રા. ઓકે બેન. હા, બોલો પ્રેમ સે રાધે રાધે. સરસ. અબ્દુલભાઈ કાંઠા, અબ્દુલભાઈ બનાસકાંઠા, ખૂબ ખૂબ આભાર ભાઈ. સપોર્ટ કરેલી છે બેન, સપોર્ટ કરેલો છે બેન. ખૂબ ખૂબ આભાર અબ્દુલભાઈ, ખૂબ ખૂબ આભાર. તમે કયા બોલો છો? તમે ક્યાંથી બોલો છો બેન? હું દમણથી બોલું છું ભાઈ, દમણથી. હું દમણથી છું અબ્દુલભાઈ. પાણી ખાલી કાઢીને પડતા કે હું કકર નાખા. બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ. સારું સારું બેન. હેલો બેન, હેલો બેન, બોલો ભાઈ.
જય માતાજી ભાવના દીદી, લાઈક કરી દીધી છે, ખૂબ ખૂબ આભાર ભાવના દીદી. રાધે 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 ભાવના દીદી. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ ભાવના દીદી. કેમ છે ભાવના દીદી, મજામાં? ભાવના દીદી, પેલા ઈડલી વાળા ચોખાના લોટના બનાવેલા ચણાની દાળ ભરીને તે નાસ્તા અમારા માટે મોકલાવી દેજો. કોમેન્ટ કરેલી હતી મેં તે. જય માતાજી મનીષાબેન, જય માતાજી વલ્લભભાઈ, ખૂબ ખૂબ આભાર મારા વીરા લાઈવમાં જોડાવા માટે. કેમ છો વલ્લભભાઈ? લાઈક કરી દીધી છે, ખૂબ ખૂબ આભાર. કેમ છો વલ્લભભાઈ? જય માતાજી ભાવનાબેન, એમ વલ્લભભાઈ કહે છે. જય માતાજી વલ્લભભાઈ, તમે કેમ છો મારા વીરા? મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. એકદમ મજામાં છું લાડકી બહેન, એકદમ મજામાં છું લાડકી બહેન. હંમેશા મારા વીરાને ખુશ રાખે રામાપીર. વલ્લભભાઈ હંમેશા ખુશ રાખે તમને રામાપીર, ખૂબ આગળ વધારે એવા બેનના આશીર્વાદ છે. જય શ્રી દ્વારકાધીશ, જય શ્રી દ્વારકાધીશ ભાવનાબેન. લાઈક લાઈક અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. હાચી વાત છે વલ્લભભાઈ. હું પણ એકદમ મજામાં છું ભાવનાબેન. આ મો નાના છોકરાને જરાક તાવ આવી ગયેલો છે ને, તો આજે જોબ પર નહીં ગઈ, ઘરે જ છું, હોસ્પિટલ લઈને જવાની છું. હલો, હમણાં મોકલાવું કીધું એટલે આવી ગયું ભાવનાબેન, તમે કીધું એટલે આવી ગયું મારી બેન. અમે તો ખાલી પ્રેમ ભાવના ભીખ્યા છે. કોઈ હારો આવકારો દે ને ઈ જ મોટો આવકારો છે બેન. ખાવા પીવાના આપણે થોડા ભીખા હોય, ખાલી હારો પ્રેમ ભાવ મળે ને તો આપણે ખુશ. તમારા નાસ્તા મેં કોમેન્ટ કરેલી હતી કે અમારે હાટુ આવો બનાવીને મોકલાવી દેજો એમ. લોંગ વિડીયો બનાવીને નાખ્યો હોત તો.
નમસ્તે નમસ્તે, જય માતાજી વલ્લભભાઈ એમ ભાવનાબેન કહે છે. લાખાભાઈ જય માતાજી. નવું લાઈવ નવું લાઈક ડન. ખૂબ ખૂબ આભાર લાખાભાઈ લાઈક કરવા માટે. નમસ્તે મારા વીરા, કેમ છો લાખાભાઈ? લાખાભાઈ તો હવે ભૂલી જ જાય, આવે નહીં પાછા પાછા આવે. લાખાભાઈ હું એટલા બધા કામમાં પડી ગયેલા છે. જય માતાજી બેન, જય માતાજી. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ ભાવના બેન. પિન કરજો બેન, પિન કરજો બેન. હા કરી દો ભાઈ. શ્રી રામ રામ, શ્રી રામ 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 રામ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ ભાવનાબેન, જય શ્રી રામ. રાધે રાધે, રાધે રાધે. ભાવનાબેન સુરત બાજુ આવો તો આવજો દમણ. સપોર્ટ કરજો, સપોર્ટ કરજો મિત્રો બધા પિન આઈડીને. જય માતાજી, જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને લાઈક કરજો મારા વાલા, લાઈક કરજો, કોમેન્ટ કરજો. મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખજો, જો નવા હોય તે એને હું રિટર્ન આપી દઈશ. વલ્લભભાઈ ક્યાં વયા ગયા? વલ્લભભાઈ, વલ્લભભાઈ મુંબઈ બાજુ આવો તો આવજો દમણ. છોકરાના લગ્ન, છોકરાના લગ્નનું વસ્તુ. હા હા એવું છે એમ ને લાખાભાઈ. દસમી લાઈક, ખૂબ ખૂબ આભાર. ભાવનાબેન પણ હા હાચી વાત છે ભાવનાબેન. ભોજન થોડું આવે ભેગું આવવાનું છે. ભાવ પ્રેમથી બધાને બોલશું ને રાખશું ને હારા એ રહેશું તો કોઈ યાદ તો કરશે ને કા ભાવનાબેન? ભોજનના ભીખ્યા નથી, ખાલી ભાવ પ્રેમ ભાવના ભીખ્યા છે આપણે. બેન ભાવનાબેનની લાઈવમાં હું જાઉં છું, ભાવનાબેનને મને એવું છે. ભાવનાબેનની લાઈવમાં તમે જાવશો, ભાવનાબેનને કહેજો બ્લુ આપે. ભાવનાબેનની લાઈવમાં જાઓ ત્યારે મેં તો બ્લુ આપેલું છે તમને લાખાભાઈ. જો ભાવનાબેન તમને બ્લુ જોતું હોય તો કહેજો. બોલો પ્રેમ સે રાધે રાધે, બોલો પ્રેમ સે રાધે રાધે. जो राधे राधे बोले उसके दुख हो जाए आधे, उसके दुख हो जाए आधे. बोलो प्रेम से राधे राधे, बोलो प्रेम से राधे राधे. અરે હા, ભણવા
પૂરી કરી નાખવાની.
પછી ઘડીક ખમી જાવ. તમને આપો, તને આપો ખાવાનું? જા લઈ લે જરાક થાળી, ખમી જા. અગિયારમી લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. પિન આઈડી વાળા ભાઈ ક્યાં ભાગી ગયા? પિન કરજો એમ કરીને. ભાવનાબેન જય માતાજી એમ લાખાભાઈ કહે છે. બેનને ભૂલી જઈએ આવો ભાઈ નથી હો ભાઈ. એ તો હાસી વાત છે લાખાભાઈ, ક્યારેક આવશું ને બાજુ ગામડા બાજુ તો જરૂર આવશું ભાઈ. હમણાં તો છોકરાને બારમાની એક્ઝામ છે એટલે ક્યાંય નહીં નીકળીએ ને, એટલે જરૂર તમારા ઘરના મહેમાન થાશું અમે એકવાર. લાખાભાઈ, તમારા ગામનું નામ જણાવો તો, કયું તમારું ગામ કયું છે? તમારે જવાનું હવે? ન જવાનું, ન જવાનું, બપોર પર જાઓ. લાખાભાઈ, કેવી ચાલે છે તમારી ચેનલ? કેટલા સબસ્ક્રાઈબર થયેલા છે? હું આપો તમે હાલે એમ પેલા ને?
તો એનું કાર્ડ આપો એ.
હા, કાળા બારમી લાયક. આવો આવો માલાભાઈ, ખૂબ ખૂબ આભાર મારા વીરા. જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ બેન. હું બેન હું કુંભાર ભગત છું. ખૂબ ખૂબ આભાર મારા વીરા, માલાભાઈ સપોર્ટ કરે છે. આરતીબેન ક્યાં છે બેન? આરતીબેન ક્યાં છે બેન? આરતીબેન ક્યાં છે કઈ ખબર નહીં મારા વીરા. આરતીબેન આવશે આવશે થોડી ઘણી વાર વારમાં. આરતીબેનને ખબર પડશે ને કે મનીષાબેનનું લાઈવ ચાલુ છે એટલે આરતીબેન આવશે. મારા ભાઈ સપોર્ટ કરે છે, ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા માટે.
જય શ્રી રામ બેન, હું કુંભાર ભગત છું. મને જોઈન્ટ કરો, હું રિટર્ન આપી દઈશ. તમે મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખો જઈને, હું રિટર્ન આપી દઈશ. મારી લાઈવ ચાલુ છે, તમારે તમને જોઈન્ટ કેમ કરવા? Good good Sherbagh Sorwad road, good Sherbagh Yorwad road, એ ક્યાં આવેલું? મનીષાબેન, મેં લાઈક કરી. મનીષાબેન, ખૂબ ખૂબ આભાર. માતા પિતા અને ગુરુ ચેનલનું નામ કેવું? માતા પિતા અને ગુરુ. ખૂબ ખૂબ આભાર ભાઈ, લાઈક કરવા માટે મારા વીરા. જય માતાજી, જય માતાજી મારી યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય ગુરુદેવ. લાઈક કરજો, કોમેન્ટ કરજો મારા વાલા. જય માતાજી, જય ગુરુદેવ બધાને. પેનવાળા ભાઈ ક્યાં ભાગી ગયા? કેમ છો મનીષા? કેમ છો મારા વીરા? તમારું નામ જણાવો ગુજરાત. જયરાજ ચામુંડામાં બેન, જયરાજ ચામુંડામાં ભાઈ. શું છે? જયરાજ ચામુંડામાં બેન, આ શું છે? કયું કયું શું છે ભાઈ? ભાઈ કરશનભાઈ છે તમારું નામ એમ ને? હા, ખૂબ ખૂબ આભાર મારા વીરા નામ જણાવવા માટે. સેવન્ટી વન લાઈક, ઓલા સિક્સટી વન થયા છે મારા બેન. હજી સિક્સટી વન જ થયા છે ભાઈ તમારા? સોમનાથથી વીસ કિલોમીટર આવે છે. સોમનાથથી આ આ બાજુ વીસ કિલોમીટર આવે છે એમ. હા, તમારું ગામ ને? હા, ચાલો ક્યારેક સોમનાથ બાજુ આવશું ને ત્યારે આવશું. Thank you મનીષાબેન. Thank you કેમ ભાઈ? Thank you મનીષાબેન. તમારી ચેનલનું નામ મને બહુ ગમે છે, માતા પિતા અને ગુરુ.
કરશનભાઈ, તમારી ચેનલ હોય તો મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખજો. મારા મારી ચેનલને જોઈન્ટ કરી લેજો. તો તો તમારે સોમનાથ વીસ કિલોમીટર જ દૂર થાય એમ લાખાભાઈ? ઓકે મનીષાબેન. મારા ગુરુજીએ કીધું રામ આવશે રે, મારા ગુરુજીએ કીધું રામ આવશે રે. જય બાપા સીતારામ. મને ભવસાગર પાર ઉતારશે રે, મને ભવસાગર પાર ઉતારશે રે. મારા ગુરુજીએ કીધું રામ આવશે રે. હા બેન, જુનાગઢ રોડ ઉપર આવે છે. હા, જુનાગઢ રોડ ઉપર આવે છે એમ ને? ધન પીપરિયા ગીર, ધનજીભાઈ મકવાણા, પીપરિયા ગીર. ખૂબ ખૂબ આભાર મારા વીરા ધનજીભાઈ, લાઈવમાં જોડાવા માટે, લાઈક કરવા માટે. લાઈક કરજો, જેને લાઈક ન કરી હોય તે લાઈક કરજો મારા વાલા, કોમેન્ટ કરજો. જય માતાજી, જય માતાજી વીરા.
એક ભોજાભાઈ ચાવડા શૂન્ય શૂન્ય પાંચ હાઇફન એસ ડબલ્યુ આઠ કી. Face blue wide eyes, face blue wide eyes, face blue wide eyes, glasses purple.
જય માતાજી.
એક ડેશ અરથ લોલાડિયા. જય માતાજી. એક ડેશ અરથ લોલાડિયા. જય.
જય માતાજી ભાઈ, જય માતાજી, માતાજી ભાઈ.
એક વી એમ રાવલ હાઇફન ડીઆર આઠ ઝેડ ટી. જય.
જય માતાજી ભાઈ. લાઈક સાથે બેન, ખૂબ ખૂબ આભાર લાઈક સાથે. જય માતાજી બેન, મારે કામ છે, હવે હું જાઉં છું. રિંગ દી વાદળી રિંગ, વાદળી રિંગ મતલબ?
મારી જીજાજી શું કામ કરે કાજ કરે છે મનીષાબેન? તમારા જીજાજી ઓટી સ્ટાફ છે, ઓપરેશન વોર્ડમાં, હોસ્પિટલમાં નોકરી કરે છે, ગવર્મેન્ટ નોકરી છે. કરશનભાઈ ઓટી સ્ટાફ છે, ઓટી સ્ટાફ. મારા જીજાજી શું કામ કરે છે? હઈ કરશનભાઈ એમ પૂછે છે. અડધી કલાક થઈ ગઈ લાઈવની, મેં બંધ કરું લાઈવ. જય માતાજી, જય ગુરુદેવ. પછી ચાલુ કર.